શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વિષય તરફના વલણને ભગવાન તરફ વાળીએ. સંસાર વ્યવહારમાં આપણે જેને વિશ્વાસ કહીએ છીએ તેને જ પરમાર્થમાં શ્રદ્ધા કહે છે. ઉણપ એ જ સંસારનું રૂપ હોવાથી તે પૂર્ણ થયો એમ કદી જ બનતું નથી. સમાધાન એ પૂર્ણત્વનું લક્ષણ છે. નિર્હેતુક કર્મ કરવાથી ખરી સાત્વિકતા ઉત્પન્ન થાય છે અને પછી પૂર્ણાહુતિ આપી શકાય છે. આવી રીતે સર્વસ્વ અર્પણ કરવું એનું નામ જ યજ્ઞ. ત્યાગ અને ભગવાનનું સ્મરણ એમાં યજ્ઞનો ખરો અર્થ રહેલો છે. પરમાર્થ સાધ્યો કે સાધુનો દેહ પુષ્ટ થાય છે તે શું દૂધ પી પીને થતો હશે કે ના? ભગવાનના આનંદથી તેનો દેહ ભરેલો હોય છે, પરંતુ સાધક અવસ્થામાં તેનો દેહ કષ્ટમય સ્થિતિમાં જ હોય છે. ખરું કહીએ તો પરમાર્થી માણસને દીનતા કે લાચારીનું કારણ જ નથી. પૈસા હોય તો તેણે રોજ શ્રીખંડપુરી ખાવા, પણ બીજે દિવસે જો ઉપવાસ પડ્યો તો આગલા દિવસના પકવાન યાદ આવે તે નહીં ચાલે.
સર્વમાં ગૃહસ્થાશ્રમને શ્રેષ્ઠ કહેલો છે. જેમને હિત સાધી લેવું છે તેમને માટે ગૃહસ્થાશ્રમ જેવો આશ્રમ નથી. પણ લગ્ન કરીને સારોય સમય વિષયમાં ગાળવા લાગ્યા અને સંસારના કર્તવ્યો વિસારે પાડ્યા તો લગ્ન કરીને શું મેળવ્યું? ઉદ્યોગ કરીને પેટ ભરવું જોઈએ એ ખરું, પણ નોકરી કરતા માલિકને જ સર્વસ્વ માનવા લાગ્યા અને દેવને ભૂલ્યા તો તે કામનું નહીં. દેવનું સ્મરણ રાખીને નોકરી કરીએ. ગૃહસ્થાશ્રમમાં દેવ નહીં મળી શકે એમ કોઈ કહે તો તેનું ખરું માનશો નહીં. દેવ મળે જ એની ખાતરી રાખવી. આપણો ભાર સંપૂર્ણપણે ભગવાન પર નાખી દેવો. સંકટ આનંદ બંને ભગવાનને કહેવા. જે સ્થિતિમાં ભગવાન રાખે તેમ સમાધાનમાં રહેવું. અર્પણ બુદ્ધિથી સર્વ કર્મ કરવા. જેમાં મારું મન મને કોરી ખાય નહીં એ કામને સારું સમજવું. કોઈ પણ માણસને જ્યાં સુધી જે કંઈ છે તે બધું સંસારમાં જ રહેલું છે એમ લાગે છે ત્યાં સુધી પરમાર્થથી તે દૂર રહે છે. ખરાબ લોકો સમાધાનમાં દેખાય ખરા, પણ ખરેખર નથી હોતા. ખરાબ કામ કરનારને કોઈને કોઈ દિવસ પણ પશ્ચાતાપ થયા વગર રહેતો નથી. કોઈ સ્ત્રી પોતાના સાવકા છોકરાને ખાવા પીવાનું આપે પણ અંદરથી તેને તેના પર પ્રેમ નથી હોતો, તેવી રીતે આપણે પરમાર્થ કરીએ છીએ. ખરું જોતાં અહીં આ જ આપણે ચૂકીએ છીએ. આપણું વલણ જે વિષય તરફ છે તે ભગવાન તરફ લાવ્યા કે પરમાર્થ સધાયો. જે વિષયોમાં દેખાતા સુખને ભગવાનમાં જોવા લાગ્યા, એટલે કે ભગવાનના સ્મરણમાં જેમને સુખ સમાધાનનો લાભ થયો તેમનું મનુષ્ય જન્મ મેળવીને ખરું કલ્યાણ થયું. સંસાર માટે આપણે જે ખંત છે તેની એક ચતુર્થાંશ ખંત જો ભગવાન માટે રાખી તો આપણું કામ ચાલ્યું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.